હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા માટે જિલ્લાવાસીઓને કલેક્ટરની અપીલ. સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટની ઉજવણી આડે હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે. ભારત સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લામાં તેનો ખૂબ સારો પ્રતિસાદ મળતા ઘરે ઘરે આન બાન શાન સમો તિરંગો લહેરાતો જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાના કલેક્ટર તુષાર સુમેરાએ જિલ્લાવાસીઓને રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે મોટી સંખ્યામાં ભરૂચના લોકો જોડાય તેવી હું અપીલ કરી હતી, જેમાં તેમને ભરૂચ જિલ્લો તિરંગામય થઈ રાષ્ટ્રભક્તિની ભાવનામય બની જાય અને આપણા હૃદયથી લઈ આપણા જીવનમાં તિરંગાનું સ્થાન સર્વોચ્ચ રહે તે રીતે હર ઘર તિરંગા અભિયાનને આપણે સફળ બનાવવા માટે તારીખ તેરમી ઓગસ્ટના રોજ સવારે દસ કલાકે હાંસોટ જીન કમ્પાઉન્ડ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉત્સાહભેર ભાગ લઈ આ તિરંગા યાત્રાને સફળ બનાવવા માટે આહવાન કર્યું હતું.
પંદરમી ઓગસ્ટ આપણો સ્વાતંત્ર્ય દિન હવે ત્રણ દિવસમાં જ ઉજવાવા જઈ રહ્યો છે. ભારત સરકાર, રાજ્ય સરકારે સંયુક્ત રીતે એક હર ઘર તિરંગાનું એક અભિયાન છેડ્યું છે આઠ તારીખથી, અને આપણા જિલ્લામાં એનો એક પ્રતિસાદ પણ ખૂબ સારો એવો જોવા મળી રહ્યો છે. ઘરે ઘરે આપણને આપણી આન બાન ને શાન સમો તિરંગો એ લહેરાતો જોવા મળી રહ્યો છે, અને આન બાન ને શાન સમો આ તિરંગો આપણને આપણા આપણા રાષ્ટ્રની, આપણી આપણી પેટ્રિયોટિઝમની ભાવનાને એક સારી રીતે આપણને દેખાડી રહ્યો છે. ત્યારે આ સમયે હું ભરૂચના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે અભિયાનમાં મોટી સંખ્યામાં જોડાઈએ અને આખો ભરૂચ જિલ્લો તિરંગામય થઈ જાય, એ રાષ્ટ્રભક્તિની ભાવનામય થઈ જાય અને આપણા દરેકના હૃદયથી લઈ અને આપણી આપણી લાઈફમાં એ તિરંગાનું એ સ્થાન રહે એ પ્રમાણે ખૂબ સરસ ઉજવણી થાય. આવતીકાલે હાંસોટ ખાતે જીન કમ્પાઉન્ડમાં આપણું જિલ્લા કક્ષાનું હર ઘર તિરંગા અભિયાનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. નાગરિકો એમાં મોટી સંખ્યામાં જોડાય અને જેમ વાત કરી એમ કે આપણી આન બાન ને શાન સમા તિરંગાને આપણે સેલ્યુટ કરીએ, એને આપણી આપણા હૃદયથી લઈ અને આપણી જીવનના તમામ ક્ષેત્ર પર એને લહેરાવીએ. Thank you.